ચાલો મિત્રો, કેમ છો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો અહીંથી આ હનુમાન ગાળા ગાંધીગીરમાં. ચાલો તમને હનુમાન ગાળાનું આગળ લોકેશન બતાવું. તો અમારે ભરતભાઈ ડાભી પતિ ગેલી, આ અમારા ભરતભાઈ ડાભી. હા મોત, હા આવી ગયો છે આ હનુમાન ગાળાનો પાટિયો હનુમાન દાદાનો. અમારો આવો નવો બ્લોગ જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો, આવશે મજા. રોડે પણ મસ્તિકાનો હનુમાન ગાળા રૂટ પર બની ગયો છે, કાંઈ ઘટે નહીં. અમે પણ આજે રહી છે ગાંઠિયા પાડવા માટે. લાખ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મિત્રો લાખ સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લોગ પૂરો જોવા માટે વિનંતી.
બસ પછી કટકો પાડ દે.
અમારે જો કંઈક આવો ગારો છે, આવી ગયા છે બાબરપુરામાં. હનુમાન ગળા એમ કહેવાય છે કે હવે રોડ થઈ ગયો છે ગેટ સુધી. પછી ત્યાંથી પછી આવી જાય છે ગારો. તો ગારાનો પણ નજારો હું તમને આગળ બતાવું. હનુમાન ગળા તમે કોઈ દી ન આવ્યો હોય તો આવો એકવાર, આવશે મજા. અહીંથી લાગી ગઈ છે હવે ગાંડીગીર. એ તમને કહો, ચોમાસું હોય ગાંડીગીરનો નજારો. અમારા ભાઈ હનુમાન ગળા કેરેટ મોકલાવે છે. આવી ગયા છે હવે ગેટે, જંગલ ખાતાવાળાનો ગેટ છે.
દલીલ દલીલ એ તારે.
ભરતભાઈ અત્યારે અહીંયા પાડે છે ફોટા.
એ બકા રામભાઈ ભાઈ ફોટા પાડે.
રામભાઈ છે.
બટન ઉપલી દબી.
હવે ઓછું તો હું હોય કોને ખબર.
તે તો ખોટા હો હવે.
પાયડા કેમ છે તું તાર? બકા હાલે ને બકા ભાઈ ફોટો ભાઈ મારા મેં કર દો. તારે નહીં ફોટા પાડવા, નકર રેલાઈ જાય. નિરાંતે જ પાડવા.
તારો તો હાથ કેવો છે ને.
હવે આવી ગયો છે રફ રોડ. મારે જો પાણી વહેતું થઈ ગયા છે.
કટકા છે ને પછી મને નાગજી એમાં અવાજ બીજો બધો અવાજ કાઢવો પડે. હા, સાલુમાં મોલ્લા ને ફોલ્લા ને બોલી જાય ને તો ગાળ બોલ્યું હોય તો એમ એ અવાજ નીકળી જાય. કોકો નતો બોલ્યો, ઓલીનો ફોન આવ્યો થો
તો એ મેં બંધ રાખ્યું હતું ને,
એ નીકળી જાય એ અવાજ કાઢવો.
એ કાંઈ વસ્તુ નથી આવ્યું આમાં.
અરે શ્યાન દેખાડી જાય.
જોઈ લો, હનુમાનગાળા રોડનો કેળો બગડી ગયો છે, એટલો ગારો છે, ગારો એમ છે ને.
મારો એટલામાં જ છે. મિત્રો, આવી ગયા છે હનુમાન ગાળા.
હનુમાન ગાળા,
આજે તમને હનુમાન ગાળાનો નજારો દેખાડીએ.
હનુમાન ગાળાનો નજારો
હનુમાન ગાળા દૂર છે, જવાની જરૂર છે, ઓ મારા હનુમાનજી તમે દર્શન ક્યારે?
ની જરૂર છે. આજે અમારે ગાંઠિયા પડવાના છે એટલે આવ્યા છીએ.
બેઠા બેઠા હસીન બાબુને ઉતારી લઈ ગયા બેઠા બેઠા.